નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Waghodia GIDC માં આવેલ પ્લોટ નંબર 520 ખાતે ચાલી રહેલા પીએમ વિશ્વકર્મા યોજનામાં પૂર્ણ કરેલ તાલીમાર્થી મહિલાઓ તેમજ પુરુષોને આજરોજ વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના હસ્તે પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા. આ પ્રસંગે તાલીમ સંસ્થાના અધિકારી સહિત કર્મચારીઓ તેમજ તાલીમાર્થી મહિલાઓ તેમજ પુરુષોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. વડાપ્રધાન વિશ્વકર્મા યોજનાના હેતુ એ છે કે શહેરી તેમજ ગ્રામીણ વિસ્તારમાં રહેતા લોકોને રોજગારલક્ષી વિનામૂલ્યે જુદા જુદા પ્રકારની તાલીમ આપી શકાય, કુશળ કારીગર બનાવી પોતે સ્વનિર્ભર બની શકે, રોજીરોટી કમાઈ શકે તેમજ પરિવારને આર્થિક મદદ કરી શકે તેવા હેતુથી આ યોજનાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે વાઘોડિયા ખાતે આવેલ પીએમ વિશ્વકર્મા યોજનાના તાલીમ લીધેલા આશરે 30થી વધુ જેટલા મહિલાઓ તેમજ પુરુષોને પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના હસ્તે પ્રમાણપત્ર આપી હાજર રહેલા મહિલા તેમજ પુરુષોને આ યોજના વિશે માહિતી આપી અને જાગૃત કરવામાં આવ્યા હતા.
આજે વુમન્સ ડે અને મહાશિવરાત્રિના દિવસે પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ આજે વાઘોડિયા ખાતે અમારા બહેનોને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ હંમેશા બહેનોની ચિંતા કરતા હોય અને બહેનોને આજે સીવણ ક્લાસની ટ્રેનિંગ આપીને એમાં 30 જેટલી બહેનોને આજે સર્ટિફિકેટ એનાયત કરવાના પ્રસંગે માન્ય મોદી સાહેબની જે ચિંતા છે કે બહેનો સક્ષમ થાય, પગભેર થાય અને એમનો પરિવાર સુખેથી ચાલે એની હંમેશા ચિંતા કરતા હોય. એટલે આજે આપ આ પ્રસંગે મને અહીંયા ઉપસ્થિત રહી અને બહેનોને જે સર્ટિફિકેટ એનાયત કરવાનો લાભ મળ્યો એ બદલ હું સંસ્થાને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સંસ્થાનો આભાર વ્યક્ત કરું છું. અને મને આશા છે કે અમારા વિસ્તારની તમામ બહેનોને હવે પછી રોજીરોટીની કોઈ પણ ચિંતા નહીં રહે અને પીએમ સાહેબનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે અમારા બહેનોને રોજીરોટી મળી રહે એની જે ચિંતા કરે છે અને આજે જે સર્ટિફિકેટ એનાયત કરાય એ બદલ મોદી સાહેબનો પણ હૃદયથી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
મારું નામ યોગરાજસિંહ ઝાલા છે. હું અહીં સેન્ટર ઇન્ચાર્જ તરીકે નોકરી કરું છું. આપણે વાઘોડિયા GIDCમાં આપણું એસયુસી સેન્ટર છે. એમાં અત્યારે જે પીએમનું જે સપનું છે કે મહિલા સશક્તિકરણ, એના ભાગરૂપે પીએમ વિશ્વકર્મા પ્રોજેક્ટ ચાલે છે. પીએમ વિશ્વકર્મા પ્રોજેક્ટ જે બહેનો ઘરઘરવું જે કામ કરતા હોય એને ડેવલપ કરવાનું કામ એક સપનું જોયેલું છે આપણા પીએમ શ્રીએ, અને એના ભાગરૂપે અમારા સેન્ટરમાં આ પ્રોજેક્ટ અમે ચલાવીએ છીએ. અને આ સેન્ટરને આપણાને પરમિશન મળેલી છે, ગવર્મેન્ટ ઓથોરાઇઝ સેન્ટર છે આપણું 520 વાઘોડિયા GIDCમાં.
તેમાં સૌથી પહેલાં તો બહેનોએ એક રેશન કાર્ડ દીઠ રજિસ્ટ્રેશન કરવાનું હોય છે સીએસસી સેન્ટરમાં. એ સીએસસી સેન્ટરમાં રજિસ્ટર કર્યા બાદ તેમના ગ્રામ પંચાયતમાંથી તેમનું સિલેક્શન થાય. તે સિલેક્શન થયા પછી તાલુકા અને જિલ્લામાં જાય. જિલ્લામાં ગયા પછી તે અમારી પાસે એમનું નામ આવે. નામ આવે એટલે અમે કોલિંગ કરી અને તેમને અમારા સેન્ટરમાં ઇન્વાઇટ કરીએ છીએ. ઇન્વાઇટ થઈ ગયા પછી બેચ બને છે અને બેચમાં 5 દિવસ એમને આવવાનું રહે છે. એ આવવાનું જે હોય છે એમાં પણ 5 દિવસના એમને 500 રૂપિયા લેખે 3થી 4 હજાર એમના ખાતામાં જ જમા થાય છે. કોઈની પાસેથી એમને લેવાના નથી. ટ્રેનિંગ કમ્પ્લીટ પૂરી થયા બાદ 15,000ની કીટ એમને આપવામાં આવે છે, જેમાં ટેલરિંગની જે બેચ કરતા હોય એમાં સીવણનું મશીન આપવામાં આવે છે. એવા કારીગર 18 પ્રકારના કારીગરોના કોર્સ આ રીતે ચાલતા હોય છે. એમાં કાર્પેન્ટ્રી છે, મેસન છે, મોચી છે, કડિયા કામ છે, આ બધા ચાલતા હોય છે.
Ladies and gents
ladies અને જેન્ટ્સ બે આમાં ભાગ લઈ શકે છે.
same પ્રક્રિયા બધી.
હાજી, એ સેમ પ્રક્રિયા છે. પ્લસ એમના ત્યાં મશીન આવી ગયા પછી એમને 1 લાખ રૂપિયાની લોન આપવામાં આવે છે. એ લોનના ગેરેન્ટર આપણા પીએમ મોદી સાહેબ છે, એટલે બધાને એ લોન મળવા પાત્ર જ છે અને કોઈ પણ વચ્ચે રહેશે નહીં. કોઈની પાસે તમારે માંગવા લેવા જવાનું નથી, બિલકુલ એ તમારા એકાઉન્ટમાં જ જમા થાય છે.
કેટલી બહેનો થશે તાલીમ?
અત્યાર સુધી અમે 8 બેચો કમ્પ્લીટ કરી છે. એપ્રોક્સલી અમે જોઈએ તો 210, 200, 300 જેવી બહેનોને અમે ટ્રેનિંગ આપી, બહેનો અને ભાઈઓને.
કેટલા બહેનો સ્વનિર્ભર થઈ?
સ્વનિર્ભરમાં અમારો પ્રયાસ એ જ છે કે ઓછામાં ઓછું અત્યારે જે અમારી પાસે આવ્યા છે એમાંથી અમે પણ એવી ટ્રાય કરીએ છીએ કે એમને રોજગારી મળે, બરોડાથી કંઈ કામ લાવીને આપીએ. એટલે ઘણા બહેનોનું મોરલ વધ્યું છે આ કોર્સ કરવાથી.
લોન કોની અપ્રુવલ થઈ?
જી, અત્યારે શું છે, પ્રોસેસમાં છે. એમના એકાઉન્ટમાં જે 3થી 4 હજાર આવવાના છે એ આવવા માંડ્યા છે. ટૂલ કિટની પ્રોસેસ છે. ગવર્મેન્ટ બહુ ફાસ્ટ કામ કરે છે, એટલે અમે પણ ગવર્મેન્ટના ખૂબ ખૂબ ધન્યવાદ કરીએ છીએ.
નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં સ્વાગત છે. આજે આપણે વાઘોડિયા GIDCમાં જે ચાલી રહેલ તાલીમ જે છે બહેનોની અને પુરુષો માટેની તાલીમ, એટલે પીએમ વિશ્વકર્મા તાલીમ જે બહેનોને આપવામાં આવેલી છે, અલગ અલગ પ્રકારની તાલીમ આપવામાં આવી છે. એમાંથી જે બહેનો છે એ સ્વભર પોતાના પગ પર, હા, સ્વનિર્ભર થઈ શકે તેના માટે ખાસ તાલીમ છે. અને આપણી સાથે અહીંના જે બહેનો છે જે તાલીમ લઈ રહ્યા છે આપણી સાથે છે. બેન, શું કહેશો, જે રીતે તાલીમ આપવામાં આવે છે, કયા કયા પ્રકારની તાલીમ મળી છે આપણને?
માં પીએમ વિશ્વકર્મામાં જે રીતના જેમાં ફોર્મ ભર્યું એ રીતની તાલીમ અહીંયા આપવામાં આવી છે, જેમાં સીવણ ટેલરનું છે, બ્યુટી પાર્લરનું છે. તો અમે છે તે ટેલરમાં મતલબ સર્ટિફિકેટ રજીસ્ટ્રેશન કર્યું હતું અને અહીંયા અમે ટ્રેનિંગ લીધી છે. આજે અમારો પાંચમો દિવસ છે, કાલે એક્ઝામ છે. અને પીએમ વિશ્વકર્મામાં ઘણું સારું છે. એમાં આપણને ચાર ફાયદા છે. ફર્સ્ટ કે અહીંયા ટ્રેનિંગ લેવામાં આવે છે. ટ્રેનિંગ બાદ છે કે જે આપણને 5 દિવસની જે ટ્રેનિંગ લીધી છે એનું આપણને 4000 રૂપિયા સ્ટાઇપન્ડ આપે છે ગવર્મેન્ટ તરફથી. પ્લસ સેકન્ડ, તમને ટૂલ કીટ આપે છે 15,000ની, જેમાં તમે ભર્યું હોય, રજીસ્ટ્રેશન કર્યું હોય એ પ્રમાણે તમને ટૂલ કીટ આપે છે. ટેલરનું ભર્યું હોય તો ટેલરનું આપે છે, પાર્લરનું ભર્યું તો પાર્લરનું આપે છે. પ્લસ થર્ડ છે તે સર્ટિફિકેટ આપે છે આપણને ગવર્મેન્ટ તરફથી અને એ સર્ટિફિકેટના આધારે આપણને 1 લાખ રૂપિયાની લોન પણ મળી રહી છે, જે આપણને વર્ષના 5 ટકાના વ્યાજે મળે છે. કે જેનાથી આપણે શીખ્યા છે, શીખ્યા પછી આપણને નાના નાના જે મોટા, નાનાથી મોટા થવા માટેની જે આપણને મૂડીની જરૂર પડે છે, એ લાખ રૂપિયો જે આપણને લોન મળશે તેનાથી આપણે મોટું મતલબ ધંધો આપણે ડેવલપ કરી શકીએ છીએ. એટલે ઘણા બધા સારા ફાયદા છે આનાથી કે જે નાની નાની બહેનો છે કે જે મોટું મતલબ બિઝનેસ સ્ટાર્ટ કરી શકે છે, એના માટે ઘણી આ સારી સુવિધા છે પીએમ વિશ્વકર્મા.
બેન, ખાસ કરીને આપણે કઈ તાલીમ લીધી અને આ તાલીમ લીધા બાદ આપણને કેટલું આવક દેખાઈ રહી છે સામે?
મેં છે તે ટેલરમાં મેં લીધું છે. ટેલરમાં ટ્રેનિંગ આજે પાંચમો દિવસ છે અને ઘણું સારું અહીંયા મેડમે શીખવાડ્યું છે, ઘણું સારું મેડમે અમારા. અને હવે શીખ્યા પછી હવે આગળ હવે અમારે નાનાથી મોટો જે ધંધો કરવાનો છે એનું પણ સારું કરીશું અમે.
તો આ જે તાલીમાર્થી છે તેમને પોતાની વાત કરવાની છે. આપણી સાથે એના જે ઇન્સ્પેક્ટર બેન છે તેઓ તાલીમ આપી રહ્યા છે જે બહેનોને અલગ અલગ પ્રકારની, એમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, કેટલી બહેનોને અત્યાર સુધી તાલીમ મળી અને આ જે તાલીમ મળે છે એનાથી તમને જે બહેનો પોતાના સ્વનિર્ભર થઈ શકે એ પ્રકારનું એક સરકારી પગલું છે, શું કહેશો આ બાબતે?
બહેનોને અત્યાર સુધી અમે 250થી 300 બહેનોને તાલીમ આપી છે. બધી બહેનો સરસ આવે છે અને જે ઘરની બહાર બી ના નીકળી શકે એ લોકોને અહીંયા વિશ્વકર્માની યોજનાથી અમે એમને અહીંયા તાલીમ આપી અને એ લોકો બહેનો બહાર આવે છે, એમનું ઘરનું બધું કામ છોડીને, પતિનું નોકરી જવાનું છોડીને અને બહેનો બહાર આવી અને થોડી એક્ટિવ થાય એના માટે અમે એમને તાલીમ આપીએ છીએ.
તો જે રીતે ઇન્સ્પેક્ટર સાહેબે જણાવ્યું કે તમે બહેનોને તાલીમ આપવામાં છે, જે રીતે બહેનો પોતાના સ્વનિર્ભર થઈ શકે અને પોતાનું ગુજરાન તરીકે અને પરિવારને આર્થિક મદદ થાય તે માટેનું એક ઉમદાભર્યું સરકારી પગલું કહી શકાય. સાથે સાથે આજે જે ધારાસભ્ય છે, તત્કાલીન ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ ખાસ કરીને તે અહીંયા આગળ ઉપસ્થિત રહેશે અને જેટલી બહેનો તાલીમ લીધેલી છે તેઓને તેમના હસ્તે પ્રમાણપત્ર એનાયત કરવામાં આવશે. ટૂંક સમયમાં અહીંયા આગળ કાર્યક્રમ યોજાશે અને તમામ બહેનોને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવશે. Raju Mansuri, Spark Today News, Waghodia.